મિત્રો, આજે આપણે એક ફિલ્ડ વિઝિટની અંદર આવ્યા છે, જે આ પ્રગતિશીલ ખેડૂત છે એની મુલાકાતે. દેવભૂમિદ્વારકા જિલ્લાનું ભાણવડ તાલુકાનું વિજયપુર ગામ છે, જે આપણે Univia કંપનીનું જબરજસ્ત પ્રોડક્ટનું રિઝલ્ટ મેળવ્યું છે, જેમાં યુનિ મેજિક, યુનિ બ્લૂમ અને યુનિ જવાન આ ત્રણેયના ત્રણ રાઉન્ડ માર્યા છે અને ધાણીની અંદર સરસ મજાનું રિઝલ્ટ મળ્યું છે. તો એ ભાઈના મુખે જ આપણે સાંભળીએ. તે ભાઈનું પૂરું નામ તમે જણાવો.
મારું નામ કેશુ મેપા ગણેશ, ગામ વિજયપુર, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિદ્વારકા.
બરોબર. તમે જે આ ધાણાની અંદર જે યુનિ મેજિકનો પેલો રાઉન્ડ માર્યો, જે તમે કહેતા હતા આપણો ધાણાનો ગ્રોથ અટકી ગયો હતો કે 20-25 દિવસ પછી તમે કીધું ને ગ્રોથ અટકી જાય છે, તો ગ્રોથ અટકી ગયો તો ત્યારે તમે રાઉન્ડ માર્યો તો તમને ગ્રોથમાં કેવું લાગે છે?
હા. હા. ગ્રોથમાં ફૂલ ફાયદો કરે છે, વૃદ્ધિ વિકાસ એ ફૂલ થયો છે.
વિકાસ? બરોબર. એટલે 20થી 25 દિવસે રાઉન્ડ માર્યો તો તમે યુનિ મેજિકનો આપણે 20થી 25 દિવસે રાઉન્ડ માર્યો હતો.
20થી 25 દિવસ.
જે શરૂઆતની અવસ્થા હોય છે, જ્યારે કોઈ છોડ વિકાસ ન કરતો હોય, ગ્રોથ ન કરતો હોય, ત્યારે યુનિ મેજિકનો આપણે રાઉન્ડ લઈ શકીએ છીએ. યુનિ મેજિકના રાઉન્ડ પછી તમે બીજા બે રાઉન્ડ ક્યાં માર્યા હતા તમે?
એક આ નાખ્યો ફૂલ ફાલનો.
તો ખેડૂત મિત્રો, એક યુનિ બ્લૂમ છે અને ત્યાર પછી એક યુનિ જવાન કરીને છે કે જે આપણો છોડ 1.5 મહિનાનો થઈ જાય કે ત્યારથી ઉપરનો થઈ જાય ત્યારે આપણે આના રાઉન્ડ મારીએ છીએ, જેથી કરી છોડમાં વિકાસ વૃદ્ધિ પ્લસ ફ્લાવરિંગ અને દાણાની બેઠક પણ સારી બેસે છે.
એમ છે.
તો આ ત્રણનો રાઉન્ડ એણે એક સાથે પણ બીજા રાઉન્ડમાં પણ કરેલો હતો અને આજે પણ આ ત્રીજા ત્રણે ત્રણનો રાઉન્ડ અત્યારે હાલમાં ચાલુ છે. અત્યારે આ ધાણાના કેટલા દિવસ થયા છે?
ધાણાને 2 મહિના.
2 મહિના, બરોબર. તો આ ધાણા તમે જોઈ શકો છો, ધાણી જેના 2 મહિના થઈ ગયા છે અને ફ્લાવરિંગ પણ એવું જબરજસ્ત આવેલું છે. તમે ફ્લાવરિંગ જોઈ શકો છો કે ફ્લાવરિંગ બતાવજો તમે ખેડૂત મિત્રોને, અને ક્યાંક દાણાની પણ બેઠક આપણે સારી એવી ગઈ છે. તો ખેડૂત મિત્રો, તમે જોયું અત્યારે ફ્લાવરિંગ અને દાણાની પણ બેઠક બેસી ગઈ છે. તો આપણે અત્યારે આ કેટલા વીઘાનો પ્લોટ છે?
4 વીઘાનો હોય.
4 વીઘાનો પ્લોટ છે અને આ ત્રીજો રાઉન્ડ હાલે છે.
હા, ત્રીજો રાઉન્ડ આવે.
તો ખેડૂત મિત્રો, યુનિ મેજિક, યુનિ બ્લૂમ ને યુનિ જવાન કોઈ પણ અવસ્થાની અંદર આપણે આનું આપી શકીએ છીએ અને સારામાં સારા આના રિઝલ્ટ મેળવી શકીએ છીએ. વધુ માહિતી માટે Univia કંપનીનો જે કોલ નંબર આપેલો છે એની નંબરનો તમે સંપર્ક કરી શકો છો. આભાર.